નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARAT MANOMANTHAN nine. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે ભાદરવી પૂનમનો ચોથો દિવસ. અંબાજી ખાતે ચોથા દિવસે ભક્તોની ભીડ ઉમટી. મુખ્ય પ્રવેશદ્વાર પર પોલીસ કર્મીઓ દ્વારા સેવા અને સુરક્ષા સાથે ભક્તિ અને સેવાનો સમન્વય. અંબાજી ભાદરવી પૂનમનો આજે ચોથો દિવસ. કાલે ચૌદ લાખ ઉપર ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો, ત્યારે આજે લાખોની સંખ્યામાં ભક્તોની અંબાજી મંદિર ખાતે દર્શન માટે ઉમટી ભીડ. બજાર લોકોથી ઉભરાયું અને માર્ગો પર સંઘ અને ભક્તોનો જોવા મળ્યો ઘસારો. મંદિરના પ્રવેશદ્વાર પાસે ભક્તોની ભીડ જામી. ભક્તો જય જય અંબેના બોલ મારી અંબેના નાદ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે મુખ્ય પ્રવેશદ્વાર પાસે જિલ્લા પોલીસની મહિલા અને પુરુષ કર્મીઓ અને અધિકારીઓ પણ નિસ્વાર્થ સુરક્ષા, સેવા અને સંકલન સાથે યાત્રિકોને આગળ વધારી રહ્યા છે અને તેમની મુરાદ પૂરી થાય તેવા પ્રયત્નો સાથે સજ્જ જોવા મળી રહ્યા છે. પગે ચાલીને આલોટીને સૌ કોઈ જય અંબેના નાદ સાથે ભક્તોને જિલ્લા પોલીસ કર્મીઓ દ્વારા મળી રહેલ સહયોગ અને સંકલનને યાત્રિકો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા નજરે જોવા મળી રહ્યા છે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અંબાજી.